નમસ્કાર દર્શક મિત્રો, હું છું Jayesh bhai shastri અને મારી આ યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે કે શિવલિંગ ઉપર કયા દ્રવ્યોથી અભિષેક કરવાથી શું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે સમાજની અંદર ઘણી બધી એવી સમસ્યાઓ હોય છે કે જે સમસ્યાઓથી માણસ ઘેરાયેલો રહે છે. આપણે સૌ જાણીએ છીએ કે એ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવી હોય તો ઈશ્વરીય તત્વ જ એક એવું છે કે જેના શરણમાં જવાથી, જેની ભક્તિ કરવાથી, જેના પૂજન કરવાથી અવશ્ય સમસ્યાઓમાંથી માણસ મુક્ત થાય છે અથવા તો સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ મળતો હોય છે. ખાસ કરી અને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી અનેક પ્રકારની સમસ્યાઓમાંથી શિવ, જેનું નામ જ કલ્યાણકારી છે, એ આપણા સૌનું કલ્યાણ કરે છે. આમ તો બારે મહિના શિવલિંગની પૂજા કરવી જોઈએ, છતાં ખાસ કરી અને શ્રાવણ મહિનાની અંદર મહાદેવજીની પૂજા કરવાથી વિશેષ પુણ્ય રહેલું હોય છે. તો મિત્રો, આજનો વિષય શરૂ કરીએ. એના પહેલાં મહાદેવજી ઉપર કઈ રીતે અભિષેક કરવો એ પણ થોડું જાણી લઈએ. મહાદેવજીના શિવલિંગ પાસે બેસી ઉત્તર દિશા તરફ મુખ રાખી અને મહાદેવજી ઉપર કોઈ પણ દ્રવ્યનો અભિષેક કરી શકાય. મહાદેવજીની સન્મુખ બેસી ક્યારે કોઈ પણ દ્રવ્યનો અભિષેક કરવો નહીં. આપણે સૌ જાણીએ છીએ કે તુલસી પત્ર એ વિષ્ણુ પત્ની છે, એટલે મહાદેવજી ઉપર તુલસી પત્ર એ ક્યારે ચડાવવું નહીં. કાળા તલ અને દૂધ એ મિશ્રિત કરી અને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી સમસ્ત પાપોમાંથી માણસ મુક્ત થાય છે, આરોગ્યની પ્રાપ્ત થાય છે અને કોઈ પણ રોગ હોય, જૂનામાં જૂનો રોગ હોય, એ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધનૈ એ મંત્રની સાથે દૂધ અને કાળા તલ મિશ્રિત કરી મહાદેવજીના શિવલિંગ ઉપર ચડાવવાથી જૂનામાં જૂના રોગમાંથી માણસને મુક્તિ મળે છે. સાથે સાથે જો કદાચ આ મંત્ર આપને ન આવડતું હોય તો ઓમ ઝુમ શહ એ મંત્રથી પણ આપ મહાદેવજી ઉપર કાળા તલ અને દૂધ ચડાવી શકો છો. એ મંત્ર પણ ના આવડે તો પંચાક્ષર મંત્ર છે ઓમ નમઃ શિવાય, એ મંત્રથી દૂધ અને કાળા તલનો અભિષેક કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે, જૂના રોગમાંથી માણસને મુક્તિ મળે છે અને જ્ઞાનની વૃદ્ધિ થાય છે. દહીંનો અભિષેક કરવાથી માણસને હર્ષ અને ઉલ્લાસની પ્રાપ્તિ થાય છે. મધ મહાદેવજીના શિવલિંગ ઉપર ચડાવવાથી વાણીમાં મીઠાશ આવે છે, સમાજમાં લોકપ્રિયતા મળે છે અને ઉર્જાની પ્રાપ્તિ માણસને થાય છે. શિવલિંગ ઉપર ઘીનો અભિષેક કરવાથી તેજની પ્રાપ્તિ થાય છે. મહાદેવજી ઉપર ખાંડનો અભિષેક કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની માણસને પ્રાપ્તિ થાય છે. શિવાલય ઉપર, શિવલિંગ ઉપર અત્તર અને સુગંધિત દ્રવ્ય ચડાવવાથી ધનધાન્યની પ્રાપ્તિ થાય છે.
શિવલિંગ ઉપર ચંદન ચડાવવાથી સમાજમાં માન, સન્માન અને યશની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર અત્તર તથા સુગંધિત દ્રવ્ય ચડાવવાથી ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર કેસર મિશ્રિત જલ ચડાવવાથી દાંપત્ય જીવન સુખમય વ્યતીત થાય છે અને સાથે સાથે લગ્નમાં આવતા વિઘ્નો એ દૂર થાય છે. શિવલિંગ ઉપર આંબળાનો રસ ચડાવવાથી સાથે સાથે દુર્વા પણ ચડાવવાથી દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર શેરડીનો રસ ચડાવવાથી સમસ્ત પારિવારિક સુખોની પ્રાપ્તિ થાય છે અને શત્રુ પીડામાંથી માણસ મુક્ત થાય છે. શિવલિંગ ઉપર ઘઉં ચડાવવાથી વંશની વૃદ્ધિ થાય છે અને જેને સંતાન ન હોય એ દંપતીએ ઘઉંનો અભિષેક કરવાથી અવશ્ય સંતતિ પ્રાપ્ત થાય છે. શિવલિંગ ઉપર અખંડ અક્ષત એટલે આખા ચોખા મહાદેવજી ઉપર ચડાવવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે અને અખંડ અક્ષત ચડાવવાથી માણસને દેવામાંથી પણ મુક્તિ મળે છે. કોઈને બહુ જ કરજ થઈ ગયું હોય, બહુ જ દેવું થઈ ગયું હોય, એવા વ્યક્તિએ શિવલિંગ ઉપર આખા ચોખા અવશ્ય ચડાવવા, જેથી દેવામાંથી મુક્તિ મળે અને ધન ધાન્યની પ્રાપ્તિ થાય. શિવલિંગ ઉપર જવ ચડાવવાથી સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે અને જેનો ભાગ્યોદય ન થયો હોય એ જીવાત્માનો, એ વ્યક્તિનો ભાગ્યોદય થાય છે. શિવલિંગ ઉપર પંચામૃતથી અભિષેક કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. જેને પારિવારિક સમસ્યાઓની સાથે સાથે આર્થિક સમસ્યા સતાવતી હોય, ઘણું કમાવા છતાં ઘરમાં પૈસો ન ટકતો હોય, સંપત્તિ ન રહેતી હોય, એવી કોઈ પણ જાતની આર્થિક સમસ્યા હોય એ વ્યક્તિએ શિવલિંગ ઉપર ઉત્તર દિશા તરફ મુખ રાખી પંચામૃતનો અભિષેક અવશ્ય કરવો. પયોદધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયાનિતમ સ્નાનાર્થમ પ્રતિગ્રહ્યતામ. જો શક્ય હોય તો એ મંત્રથી પંચામૃતનો અભિષેક મહાદેવજીના શિવલિંગ ઉપર અવશ્ય કરવો. કોઈ પણ માણસ એ ડિપ્રેશનમાં હોય, તણાવમાં હોય, એવા વ્યક્તિએ ગંગાજળની સાથે થોડું જળ લેવું, એની અંદર ગંગાજળ પધરાવવું, એની સાથે સાથે થોડુંક અષ્ટગંધ પધરાવવાથી એને સારો લાભ પ્રાપ્ત થાય છે. ડિપ્રેશનમાં અથવા તો તણાવમાં રહેલી વ્યક્તિએ આ પ્રયોગ અવશ્ય કરવો. લીલા શ્રીફળનો કોઈ પણ રસ, લીલું શ્રીફળ હોય એનો રસ કાઢી અથવા એનું પાણી કાઢી અને અભિષેક કરવાથી જીવનમાં ખુશી અને આનંદની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર બીલીપત્રથી પૂજા કરવાથી સમસ્ત સંકટોમાંથી માણસ મુક્ત થઈ જાય છે. ખાસ કરી અને શિવલિંગ ઉપર 21 બીલીપત્ર લેવા.
એની અંદર ચંદનનું લેપન કરવું અને ઓમ નમઃ શિવાય મંત્ર બોલી શિવલિંગ ઉપર ચડાવવાથી સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. જીવનની કોઈ પણ મનોકામના હોય એ પૂર્ણ કરવા માટે શિવલિંગ ઉપર ઓમ નમઃ શિવાય મંત્ર બોલી 21 એ બીલીપત્રના પાન લઈ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બીલીપત્ર એ મહાદેવજી ઉપર આપ ચડાવી શકો છો. એ મંત્ર ના આવડે તો પંચાક્ષર મંત્ર છે ઓમ નમઃ શિવાય, એ મંત્રથી બીલીપત્રનું પર્ણ એ મહાદેવજી ઉપરના શિવલિંગ ઉપર ચડાવવાથી સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, સાથે સાથે મહત્વની વાત એ કે જ્યારે કોઈ પણ પૂજન સમાપ્ત થાય, અભિષેક સમાપ્ત થાય ત્યારે મહાદેવજીની અર્ધ પરિક્રમા અવશ્ય કરવી. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે તો ધર્મની એક જાણકારી માટે બીજાને પણ આ વિડીયો શેર કરજો. સાથે સાથે અમારી યુટ્યુબ ચેનલ જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરજો, બેલ આઇકન અવશ્ય દબાવજો, જેથી કોઈ પણ વિડીયો અમે અપલોડ કરીએ એટલે નોટિફિકેશન આપને પ્રાપ્ત થાય. નમસ્કાર.